પારધીના મૃત્યુ પામ્યા પછી એકાદશીના વ્રત અને જાગરણના પ્રભાવને લીધે વિદુરથ રાજાને ત્યાં જન્મ્યો. એનું નામ હતું વસુરથ. તે અતિ પરાક્રમી, ધર્મનિષ્ઠ અને પ્રજાવત્સલ્ય રાજા થયો. વશિષ્ઠ મુનિ માંધાતા નામના રાજાને આમલી એકાદશી એટલે કે આમળા એકાદશીનો મહિમા અને મહાત્મય કહીને સંભળાવે છે. હે રાજન, આમળા એકાદશી વ્રત કરવાનું વિધાન ફાગણ સુદ અગિયારસના રોજ હોય છે. આ એકાદશી સર્વ પાપ હરનારી અને 1000 ગાયોના દાન પુણ્ય આપનારી છે. આ માટે આ એકાદશીના વ્રતનો મહિમા વિશેષ છે. પ્રાચીન કાળમાં વૈદિશ નામે એક સુંદર નગર હતું. આ નગરીમાં ચારેય વર્ણ